નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વડોદરા મહાનગરપાલિકામાં હાલ જે ભરતી શરૂ છે તેના વિશે. તો આ વિડીયોમાં તમે તેની કુલ જગ્યા કેટલી છે, લાયકાત કેટલી છે, પગાર ધોરણ કેટલું છે, બધી જ માહિતી આ વિડીયોમાં મેળવશો. તો વિડીયો પૂરો જોવા નમ્ર વિનંતી છે તથા જે પણ નવા વિદ્યાર્થીઓ અમારી ચેનલમાં જોડાણા હોય તો DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે અમે આવા જ નવા ભરતીના અને માહિતીવાળા વિડીયો લાવતા હોઈએ છીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરી લઈએ તો જગ્યાની ટોટલ જગ્યા છે 219 જગ્યા માટે ભરતી છે. વેકન્સી વાઇઝ છે, એમાં સૈનિક માટે 204 છે, સબ ઓફિસરની 10 જગ્યા છે, સ્ટેશન ઓફિસરની 5 જગ્યા છે. ટોટલ 219 જગ્યા માટે જે છે આ ભરતી હાલ બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી બાબત આપણે જોઈએ તો જે છે એ છે જોબ લોકેશન વડોદરા ગુજરાત છે. એજ લિમિટની વાત કરીએ તો 20થી 35 વર્ષના યુવાનો આના માટે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ છે એજ્યુકેશન, તો સૈનિક માટે 10 પાસ છે, સબ ઓફિસર માટે ગ્રેજ્યુએશન છે અને સ્ટેશન ઓફિસર માટે પણ ગ્રેજ્યુએશન છે. ત્યાર પછી જોઈએ સિલેક્શન પ્રોસેસ, તો મેરિટના આધારે છે. સેલરી સૈનિકમાં 26 છે, સબ ઓફિસરમાં 40,800 અને સ્ટેશન ઓફિસરમાં 29,600 છે. સ્ટાર્ટિંગ ડેટ 27/1 છે અને લાસ્ટ ડેટ છે 14/2 રાખેલી છે, એટલે કે બીજા મહિનાની 14 તારીખે જે છે એન્ડ છે. તેની પહેલાં તમામ ઉમેદવારો જે છે એપ્લાય કરી દેવાનું રહેશે. ત્યાર પછીની બાબત આપણે જોઈએ તો મહત્ત્વની બાબત છે એપ્લિકેશન ફી જે છે 400 રૂપિયા છે. કઈ રીતે તમારે એપ્લાય કરવાનું છે, રજિસ્ટ્રેશન કરીને ત્યારબાદ એપ્લાય કરી શકશો. સ્ટેપ પણ અહીંયા આપ્યા છે, તો ડિટેલ ફિલ કરવાની છે, ત્યારબાદ ડોક્યુમેન્ટ જોડવાના છે, ત્યારબાદ એક વખત ચેક કરીને સબમિટ કરીને તમારે એપ્લિકેશન ફી ભરી દેવાની રહેશે. એપ્લિકેશન ફી ભર્યા બાદ જ જે છે તમારું ફોર્મ ફાઇનલ સબમિટ ગણાશે, ત્યાં સુધી ગણાશે નહીં. ત્યાર પછી આપણે મેઇન સાઇટ ઉપર જઈએ, એટલે કે vmc.government.inની સાઇટ ઉપર જોઈએ તો અહીંયા 3 પોસ્ટ છે, V506, V507, V508, એમ ટોટલ 3 જગ્યા માટે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે. તમે લોકો અહીંયાથી જોઈ શકો છો. ત્યારબાદ સૌપ્રથમ આપણે જોઈએ સૈનિક એટલે કે ફાયરમેનની ડિટેલ જોઈએ તો જે છે સૈનિક માટે 204 જગ્યા છે. કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો 10 પાસ હોવો જોઈએ અને સરકાર માન્ય સંસ્થાનો ફાયરમેનનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અને બચાવ થઈ શકે તેવું તરતા આવડતું હોવું જોઈએ અને ગુજરાતી લખતા વાંચતા પણ આવડતું હોવું જોઈએ. તે લોકો જે છે આના માટે એપ્લાય એટલે કે સૈનિક માટે જે છે એપ્લાય કરી શકશે. ત્યાર પછીની બીજી આપણે જે પોસ્ટ છે તે જોઈએ સબ ઓફિસરમાં, તેમાં 10 જગ્યા છે. કેટેગરી વાઇઝ જે છે તમે લોકો જોઈ શકો છો. અને શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ગવર્મેન્ટ માન્ય સંસ્થામાંથી સબ ઓફિસર કોર્સ અથવા તેની સક્ષમ કોર્સ પાસ કરેલો હોવો જોઈએ.
તો સબ ઓફિસર માટેની આ ડિટેલ હતી. ત્યારબાદ લાસ્ટ પોસ્ટમાં જોઈએ તો સ્ટેશન ઓફિસર ફાયરમાં જોઈએ, ટોટલ પાંચ જગ્યા માટે ભરતી છે. કેટેગરી વાઇઝ તમે લોકો સાઈડમાં જોઈ શકો છો. ને શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોવું જોઈએ, નેશનલ ફાયર સર્વિસ કોલેજની સબ ઓફિસર અથવા સ્ટેશન ઓફિસરની પરીક્ષા પાસ કરેલી હોવું જોઈએ અને ડ્રાઇવિંગ લાઇસન્સ પણ હોવું જોઈએ તથા ગુજરાતી અને હિન્દી ભાષાનું પણ થોડું ઘણું જ્ઞાન હોવું જોઈએ. ત્યારબાદ તમે એપ્લાય કઈ રીતે કરી શકો તો જોઈ શકો છો. તો સામાન્ય રીતે તમે એપ્લાય નાઉમાં ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. ત્યારબાદ જે છે અહીંયા બધી જ ડિટેલ તમે ઇંગ્લિશમાં કાળજીપૂર્વક ભરીને આગળનું સ્ટેપ પણ જો અહીંયાથી ભરશો તો ત્યારબાદ જે છે કંઈક આવું સ્ટેપ તમારી સામે આવશે. ત્યારબાદ જે છે તમારે અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશન એડ કરવાની રહેશે, એક્સપિરિયન્સ એડ કરવાનો રહેશે. ત્યારબાદ જે છે જે ભાષાનું જ્ઞાન હોય તેમાં તમે ટીક કરીને આગળ વધી શકો છો. લાસ્ટમાં જે છે અહીંયા તમે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરીને ફોર્મને સબમિટ કરી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં.